તો મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે હાલ આપણે જૂનાગઢ છીએ ને અત્યારે આપણે કાશ્મીર બાપુના આશ્રમની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો રસ્તામાં તમને આવું કંઈક નાવ જોવા મળશે. જો ઝરણું વહે છે તો અહીંથી તમારે જવાનું રહેશે. તો અત્યારે સુંદર નજારો આવે છે, સવારનો દિવસ છે અને રસ્તો પણ તમને કંઈક આવો જોવા મળશે. કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જવો ત્યારે આ રીતના મોટા ઘટાદાર વૃક્ષ તમને જોવા મળશે અને ફોટોશૂટ કરવા માટેની બેસ્ટ જગ્યા છે. તો મિત્રો, વિડીયોને કટ ન કરતા અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે અહીંના કાશ્મીર બાપુ વિશે વાત કરીએ તો જે કાશ્મીરી બાપુ છે એ મહાદેવના પરમ ભક્ત હતા, જે દાતારેશ્વર મહાદેવના પરમ ભક્ત હતા. 2022માં જે કાશ્મીરી બાપુ એ દેવલોક પામ્યા અને કહેવાય છે કે જે કાશ્મીરી બાપુ છે નિરંતર મહાદેવની સાધના ભક્તિમાં લીન રહેતા હતા અને એમના વર્ષ 97 વર્ષ થયા હતા. તો મિત્રો, આજે કાશ્મીરી બાપુનો આશ્રમ છે એ bhvnath thi 3 km દૂર આવેલું છે. તો જરૂર અહીં આવજો, જરૂર અહીંની મુલાકાત લેજો. રસ્તામાં તમને મસ્ત નજારો આવશે. જો સવારનો સમય હોય તો તમને ખૂબ સુંદર દ્રશ્ય અહીં દેખાય છે. જરૂર સવારે આવજો અને એક પાસે ઝરણું વહે છે એટલે આથી સુંદર દ્રશ્ય દેખાય છે. તો અહીં વધારે ઘટાદાર વૃક્ષ, જાડી ઝાખરા ઝરણા તમને વધારે જોવા મળે છે. તો આપ જોઈ શકો છો વિડીયોમાં. અહીં જો તમે મહાશિવરાત્રિ અથવા પરિક્રમનો મેળો હોય તો અહીં તમે જમવાનું પણ ચાલુ જ હોય છે. તો પ્રસાદી પણ તમે જરૂર લેજો. હું તો અત્યારે એક છું એટલે આમાં જોઈએ તો એકલા ફરવાની મોજ કંઈક અલગ જ હોય છે મિત્રો. તો જો તમે પબ્લિક અત્યારે મેં આગળ ત્રણ તમે જોઈ શકો છો, ત્રણ ભાઈબંધ છે એ જઈ રહ્યા છે અને આપણે એમની પાછળ છીએ. તો પબ્લિક અત્યારે નથી એટલે એ માટે સુંદર નજારો આવે છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે પહોંચી ગયા છીએ છે આશ્રમ તરફ. આશ્રમ તરફ જાઓ ત્યારે આ એક વૃક્ષ આવશે, મોટું જબર વૃક્ષ છે અને આ એક ઝરણું છે, ત્યાંથી આપણે એના ઉપરથી જવાનું રહેશે. અને અહીં પાર્કિંગ છે, જો તમે ટુ વ્હીલ લાવ્યા હોય તો અહીં પાર્કિંગ કરી દેવાની. અને અંદર બહારથી જે આશ્રમ આ રીતનો દેખાશે. તો તમે જોઈ શકો છો આ છે બહારનું દ્રશ્ય જે આશ્રમનું, અને આ છે બહાર જવાનો રસ્તો. અને જો આ ઉપર તરફ પણ તમે જઈ શકો છો. અને આ છે દાતારેશ્વર મહાદેવ, જે મહાદેવના ભક્ત હતા, પરમ ભક્ત જે કાશ્મીરી બાપુ. અંદરનું દ્રશ્ય તમને આ રીતનું જોવા મળશે. આપણે અંદરનું સાવ શૂટિંગ નથી કર્યું કારણ કે ત્યાં શૂટિંગ કરવા નથી દેતા, એટલા માટે અહીંથી જે અંદરનું દ્રશ્ય તમને આ રીતનું જ દેખાશે જ્યારે કાશ્મીરી બાપુના આશ્રમમાં.